એ હું મોડ વડે નહીં જો, એ ભૂવો હોનાના મોર માગે છે. એ હું મોડ વડે નહીં જો, એ ભૂવો હોનાના મોર માગે છે. બાપુ સધી બાપુ એ વાઘ વડ્યા એ
હા, સભાળો, પંચવાળો, મંડળવાળો, મારી સધી માતાના હું રોમ રોમ છું ભાઈ. એ આયા બેઠાનો પરમો રોમ રાખશે, બીજો આ સધીનો ભગવાન રાખશે. એ મારા સધીના ભગવાન આ મોઢવો આલ્યો છે તો હોનાનો કરશે ભાઈ શૈલેષભાઈ. એ હા, હોનાનો કરશે. મારા સધીના ભગવાન કહી રહ્યા છે, એમાં ખોટ લાગશે ના. જે મારો તો ઠાકોરો ચૌધરી અઢારે આલમના મેમનો, મારા સધીના મુઘા મેમનો, જો પાલું પાછળ કોણી મારો જો કોઈને પાયો છે અને કોઈ અઠવાની ડીશ પડી છે તોય સાઈડમાં મેલીએ છે, એનોય પરમાણા સધી પા ના લાવું તો જગતમાં મારું નામ સધી માતા ના કહેવાય. હું કહું છું.
પરોડીએ પરોડીએ મેરા પરોડીએ પાટણના રાજાને મળી ત્રણ દરવાજે તુએ કાચા હુતરના દોરે હેતકો બોધ્યો માં. એ ત્રણ દરવાજે તને હાજી પીર બાવો મળ્યા કે સિદ્ધરાજના ખાતામાં ચોરાશી નું ખાતું છે. સતી તું જબરી હોય તો પાટણના દરવાજે પાટું મારના. એ પર્વત ઢોલી ચંદાળવને પાટણના દરવાજા તોડી નો રે.
સભાળો આ દેવ જેમ આગોટો કરી જો કોઈને ખબર પડી? દેવ ચાર વાગ મારા સધીનો પૂજ્યો કે માં તારા અને અમારે જેટલા શેટું પડેલું છે એવી હું કોટ કંઠેના દળાની માતા જહુ એ ઢોલી વગર. હા હા ભાઈ આ ચોટલો પીધો શૈલેષભાઈ. દે એક પાલાની હેલ ન હાલો એટલી ના પીધો, મારું નામ દેરું ના કહેવાય. જે ભાઈ તે સધીનો પૂછજો શૈલેષભાઈ, તો સધી ખમા કે છે એટલી તાહ પરભારો દેરો કે કોઈ થાય નહીં. ગાડીએ તો હવ બોલે આ બનશે આ બનશે, પરવણીએ ભુવાઈ નહીં મળે કે માતાય નહીં મળે, પણ જે ઘરની માતા કે એટલી ઓગળી પકડવી પડે. હું આજ મોટું મોટું બોલીને જતી રહું, પરવળિયા ભાઈ ફલાણે નોકરી આવશે, આ માણસ બચી જા, મને વસ્તા થઈ જા, એ કોઈ ના થાય. પણ સતવાળું દેરું આપણા ઘેર દીવો હાઈ રહ્યા હોય અને એક કે હેડો તો જરૂર બન્યા વગર રે ના. એવી મારા સધી જહુના રોમ કર્યા
મોનું કેવું છે મારું તો દુનિયાનું કીધું નહીં કરવાનું, આપણી માતા કે એટલો ડગલો ભરીએ ભાઈ, આપણી માતા કે એટલો ડગલો ભરીએ તો રણમાં ભૂલા પડવાનો વારો નો આવે. આવો મારી એ સતવાદી મોણહન મળનારી ઔષધિ આવો. વિશ્વા બોલ.
ડેકલે મજા, આ રમેણ આદરી ન મજા. મારા જીવન વેળા ચાર વાગશી તેલ ફૂલનો વેળાતા એટલે પરોળિયા ભગવાનના ઘેર બાત ભરી અને તમારું બોલેલો લેખા તો ભગવાનના ઘેર જમા ના કરાવું તો જગતમાં મારું નામ જહુ માતા ના કહે. શૈલેષભાઈ હું કહું છું જાદુ આવડતું ના, મારો ભૂવો જાણવો છે. જેવું બોલ્યું ભાઈ મારા સધી જહુનો ભગવાન બોલાવો તો એટલું બોલું છું. હું કહું છું બાવળીઓ ગવૈયો તે મારો ભગવાન હવનું સારું કરશે. એ હવને રોમ રોમ.